હું કુશાગ્ર વોરા Abhisha Gujarati પર આપનું સ્વાગત કરું છું. અત્યારે આપણી સામે જે સમુદ્ર છે એ છે બંગાળનો ઉપસાગર. અર્થાત આપણે અત્યારે ભારતના પૂર્વી સમુદ્રી તટ ઉપર પસાર થઈ રહ્યા છીએ, પણ આ વિસ્તાર છે દક્ષિણ ભારત. જી હા, દક્ષિણ ભારતના તમિલનાડુ રાજ્યમાંથી આપણે અત્યારે પસાર થઈ રહ્યા છીએ અને મંડપમ શહેરથી પામ્બન દ્વીપ ટાપુ ને જોડતો પામ્બન પુલ, તેના ઉપરથી આપણી ટ્રેન અત્યારે પસાર થઈ રહી છે. આ પુલ છેલ્લા 2 વર્ષથી બંધ હતો, પણ એના રિનોવેશન, નવીકરણ બાદ હમણાં એને ખુલ્લો મુકાયો છે થોડા સમયથી. આ પુલની સામે તમે અત્યારે જોઈ રહ્યા છો એક જૂનો પુલ છે. આ જુઓ, આ છે ખુલ્લો અફાટ બંગાળનો ઉપસાગર. આપણે અત્યારે એના જ ઉપરથી પામ્બન પુલ ઉપરથી પસાર થઈ રહ્યા છીએ. આપણી ટ્રેન પામ્બન પુલ ઉપરથી પસાર થઈ રહી છે. આ પામ્બન પુલ બહુ જૂનો છે. 1914માં એને પહેલી વાર બનાવવામાં આવેલો અને ત્યારબાદ 60ના દાયકામાં અહીંથી એક તોફાન પણ પસાર થયેલું. જોકે એ તોફાને વધુ પડતું નુકસાન ધનુષ કોડીને કરેલું, આ પુલને એટલું બધું નુકસાન નહોતું થયું. તો હવે આપણે ફરી પાછા અહીં આવી ગયા. સામે જે પુલ દેખાય છે એ છે રસ્તાનો પુલ. ત્યાંથી બસ વગેરે વાહનો પસાર થાય છે અને એ રામેશ્વરમ સુધી જાય છે. પામ્બન નામના ટાપુ ઉપર રામેશ્વર તીર્થ છે. રામેશ્વરમ નામનું આપણું પ્રસિદ્ધ ચાર ધામ યાત્રાનું ની માનું એક ધામ છે રામેશ્વરમ. આ જુઓ ટ્રેન અત્યારે તમે બધા જ પિલર્સ અને એના ઉપર જે પ્રોજેક્શન્સ દેખાઈ રહ્યા છે એ છે બીજી સેકન્ડ લાઈન માટેના. જોકે એ લાઈન હજી નખાઈ નથી, પણ જ્યારે નખાઈ જશે ત્યારે અહીંથી અપ અને ડાઉન બંને તરફનો.